અમરેલીની એમડી સીતાપરા કોલેજમાં પરીક્ષામાં ગેરરીતિના આક્ષેપ અને એમડી સીતાપરા કોલેજમાં ગેરરીતિ થઈ હોવાના આરોપ લાગ્યા. પરીક્ષા પહેલા જ કોલેજના ગ્રુપમાં જવાબના સ્ક્રીનશોટ ફરતા થયા. બીકોમની પરીક્ષાના પ્રશ્નના જવાબ ગ્રુપમાં વાયરલ થયા હતા. પરીક્ષામાં ગેરરીતિના આક્ષેપને લઈ કુલપતિએ તપાસના આદેશ આપ્યા છે. પરીક્ષા કેન્દ્રના સીસીટીવીની તપાસ કરવા માટે કુલપતિએ આદેશ આપ્યા. વિદ્યાર્થીઓને એસડી કોટક લો કોલેજમાં સેન્ટર ફાળવવામાં આવ્યું છે.
વખતે પણ ગેરરીતિની કઈ ફરિયાદો છે કોઈ સેન્ટરની, તો આ સેન્ટર માટેના એ લોકોએ કંઈક પેલા સ્ક્રીનશોટ ને એવું બધું મૂક્યું છે. તો અત્યારે પ્રાથમિક દ્રષ્ટિએ જે જે એમાં ફોન નંબર અથવા તો જે કંઈ ગ્રુપમાં છે અને જે સેન્ટર છે એ સેન્ટરની તપાસ કરી અને ત્યાંથી એના જે કોઈ આચાર્ય છે અથવા તો જે પરીક્ષાની સાથે સંકળાયેલા જે કંઈ સ્ટાફના સભ્યો છે એની પાસેથી પૂછપરછ કરીને જાણવામાં આવશે કે ભાઈ આમાં ખરેખર મેટરની અંદર શું છે અને કોઈ પણ પ્રકારની ગેરરીતિ પરીક્ષાની અંદર હશે તો એની જે યુનિવર્સિટીના ગેરરીતિને લગતા નિયમો છે એ પ્રમાણે કડકમાં કડક કાર્યવાહી કરવામાં આવશે.